આજે આપણે બટાકાની ફ્રેન્ચ ફ્રાય બનાવીશું, એ તમને બતાવીશું કે અમે કેવી રીતે બનાવીએ છીએ. મેં 2 બટાકા લીધા છે અને સરસ એને પાણીથી ધોઈને ચોખ્ખા કરી લીધા છે અને હવે હાથથી જ એની ચિપ્સ પાડીશું અને છાલ સંગાતે જ કરીએ છીએ. હવે અમે આ રીતે બટાકાની ચિપ્સ કરી લીધી છે અને હવે એને છે ને 1-2 મિનિટ માટે ગરમ પાણીમાં બોઇલ કરીશું અને પછી એને કાઢી લઈશું રસ ગયણામાં અને પછી કોરી પડે એટલે પછી એની પર કોર્નસ્ટાર્ચ નાખી અને પછી એને ફ્રાય કરીશું. આવી રીતે મૂકી છે પાણીમાં બોઇલ કરવા ચિપ્સ, ખાલી 2 મિનિટ જ રાખવાની. પાણી ગરમ થાય એટલે પછી એને પેલા રસ ગયણામાં કાઢી લઈશું. આ બોઇલ થઈ ગઈ છે, પાણી ગરમ થયું એટલે 2 મિનિટ રાખી છે. હવે આપણે એને રસ ગયણામાં કાઢી લઈશું અને થોડી વાર પાણી બધું નીતરી જાય પછી એમાં કોર્નસ્ટાર્ચ નાખીને આપણે એને ફ્રાય કરીશું. આ બટાકાની ચિપ્સ આપણે જે બોઇલ કરી હતી અને પાણી નિતારવા રસગરણામાં કાઢી હતી, હવે પાણી નીતરી ગયું છે, કોરી પડી ગઈ છે. હવે આપણે એની અંદર કોર્નસ્ટાર્ચ મિક્સ કરીશું. અને બધું મિક્સ કરી લઈશું હવે અને પછી આપણે એને ફ્રાય કરીશું મીડિયમ તાપે. બસ, હવે એને ફ્રાય કરીશું. હવે આપણે આ કોર્નસ્ટાર્ચ નાખી દીધો છે અને એકદમ ડ્રાય થઈ ગયું છે. હવે આપણે એને ફ્રાય કરીશું.
હવે આપણે એને મીડિયમ તાપે કરી દઈશું અને અમે એને ગુલાબી થાય ત્યાં સુધી ફ્રાય કરીશું. વચ્ચે વચ્ચે છે ને આમ એને ઊંધી છતી કરતું રહેવાનું, એટલે ફ્રાય થશે ને મીડિયમ તાપે મૂકી છે એને. અને બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ થાય છે આ ફ્રાય. આ ધીરા તાપે થાય છે, થોડી વાર લાગે છે અને ગુલાબી રંગની થાય ત્યાં સુધી રાખવાની છે. હવે આ ફ્રાય થઈ ગઈ છે અને આછા ગુલાબી કલરની થઈ ગઈ છે. પછી બહુ રાખીએ તો બળી જાય, એટલે હવે કાઢી લઈશું એને. આ થોડી થોડી કરીને જ તળી લઈશું. અને આ કોર્નસ્ટાર્ચવાળું ઓઇલ હોય છે એ ફરી કામ નથી લાગતું, પછી આ ઓઇલ કાઢી નાખવું પડતું હોય છે, એટલે બહુ ઓછું મૂક્યું છે.
હવે આ ફ્રાય તળાઈને તૈયાર થઈ ગઈ છે. આછા ગુલાબી રંગની થઈ ગઈ છે. નવા છેલ્લી થાય છે એ થાય છે, પછી આપણે ઉપર એમાં પેરી પેરીનો મસાલો નાખી દઈશું. અને પેરીના મસાલામાં સંચળ ને મીઠું બધું હોય છે, એટલે આપણે એમાં બીજું મીઠું ઉમેરતા નથી કશો કોઈ મસાલો. હવે આ ફ્રાય થઈ ગઈ છે. હવે આ છેલ્લો ઘણ બાકી હતો, ઘણ એ તરાઈ ગયો છે હવે. અને હવે એને કાઢી લઈશું અને હવે આપણે એની ઉપર પેરી પેરી મસાલો મિક્સ કરી દઈશું. અમારી આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટમાં જણાવજો અને સારી લાગી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને ફરી મળીશું નવી રેસીપી સાથે. હવે આપણે અંદર પેરી પેરી મસાલો મિક્સ કરી દઈશું. હવે આપણે અંદર પેરી પેરી મસાલો મિક્સ કરીશું. તમારા ટેસ્ટ પ્રમાણે જેટલો નાખવો હોય એટલો નાખી શકાય. મેં હાફ ટી સ્પૂન નાખ્યો છે. હું ઉપર સહેજ લઉં છું. જો, આ અવાજ આવે છે, બહારથી ક્રિસ્પી ને અંદરથી સોફ્ટ થાય છે. અંદરથી સોફ્ટ હોય છે અને બહારથી ક્રિસ્પી થાય છે આ. જુઓ. રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે.